આજે જો બધી છે ને દરબારી સાડી આવી છે, 150માં આવશે, 5.5 મીટર, પણ કાપડ બધું અલગ અલગ આવશે બધાનું અને એકદમ નોર્મલ મિસ્ટેક છે. સેકન્ડ દેવા લેવામાં ચાલે ને એ ટાઈપની છે બધી છે. બધા કલર ડિઝાઇન બધું બહુ સરસ, કાપડ ને બધું. જો કલર કેવા ડાર્ક કલર છે બધા. 150માં મળશે તમને. નોર્મલ મિસ્ટેક જ છે હાવ. જેને જોઈએ ને સવારે 9:30 ખોલવાની છે, 9:30 આવી જજો. આ તો કોટન જેવી છે મસ્ત. એક પાર્સલ છે એટલે લગભગ 101 સાડી છે. તમને જેવી જોઈએ એવી મળી જશે. જરીવાળી છે બધી. જો આ બહુ સરસ છે પટ્ટીવાળી. ડિઝાઇનો બધી ફ્લાવરવાળી, 5.5 મીટર કટ પૂરું છે 150માં. જો આ બાંધણી 52 બાગ જેવી છે. આ કાપડ તો બહુ સરસ છે. 150માં આવશે. શિફોન કાપડ છે, જોર્જેટ જેવું છે, વેટલેસ ટાઈપનું છે. બધા રનિંગ કપડાં પહેરાય ને એ ટાઈપનું કાપડ છે બધું. આ એ મસ્ત છે. જો આ કાપડ એ બહુ સરસ છે, એ સરસ છે. આ બાજુ કરો. આ તો પ્યોરની હોય ને એવી સાડી છે. આ એમ છે. આવી રીતે બે કલરની છે.
મસ્ત સાડી છે બધી. આ પ્યોર નિહોરી ટાઈપની છે. આ સરસ છે. આ મસ્ત સાડી છે. કલર રેન્જ બધી બહુ સરસ છે. બધા કલર સારા છે આ. જો આ ગ્રીન કલર, આ લેરિયું સરસ છે. ધક્કો મારતો ને. જો આ એક, જો આ 600, 650ની સાડી આવે છે ને, એ એક જ સાડી છે. મસ્ત સાડી છે. એક પેલા આગળ એ ગઈ, એક આ લગભગ ઈ જ લાગે સિંદૂર. આમથી આ જો. હવે છે ને પ્લેન આવ્યા છે આપણી પાસે. પેલા ફેન્ડીના પ્લેન આવે ને, ચણિયા ચોળી કાપડના ને એવા, એ પ્લેનમાં જો બધા કલર સારા આવ્યા છે. બહુ સરસ છે બધા કલર. એ નવું પાર્સલ છે. કાપડ એ બધા નવા નવા છે અને કટ બધું 630 પૂરું. જો આ બહુ સરસ છે કલર આનો. ડબલ કલર છે લગભગ. પ્લેન મળશે તમને 250 સેકન્ડનો ભાવ છે, બાકી 600 રૂપિયા છે. બધા અત્યારે એક એક બતાવું છું, ડબલ ડબલ હોય ને એ નથી બતાવતી. જો આ બ્લુ કલર એ બહુ મસ્ત છે. આ ગ્રીન કલર, આ બધાના ભાવ કેટલા ઊંચા છે. આ તમને 250માં મળશે.
કેટલો સરસ કલર છે. જેને જોઈને 9:30 આવી જજો. આનું કાપડ તો બહુ જ સરસ છે. ગોલ્ડન કલર એ મસ્ત છે. જો, આ રેડ કલર એ બહુ સરસ છે. બધા કલર અલગ અલગ છે. ટિશ્યુમાં છે, આ ટિશ્યુમાં છે. લો, આટલા આવ્યા છે. જેને જોઈએ સવારે 9:30 આવી જજો.